હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ વર્ગ 3 વર્ગની રિવાઇઝ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા અંગેની જાહેરાત આવેલી છે. તો મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. જોઈએ મિત્રો, શું સૂચના આવેલી છે. જાહેરાત ક્રમાંક 226 2023-24, સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ વર્ગ 3ની 20/3/2025ના રોજ યોજવામાં આવેલ સ્પર્ધાત્મક પરીક્ષાની રિવાઇઝ ફાઇનલ આન્સર કી આ મૂકવામાં આવેલ છે નીચે. આ પરીક્ષામાં મિત્રો, પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલા હતા, જે અંતર્ગત મંડળ દ્વારા 31/7/2025ના રોજ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. આ ફાઇનલ આન્સર કી સામે કેટલાક ઉમેદવારો દ્વારા વાંધા સૂચનો રજૂ કરવામાં આવેલા હતા. મંડળ દ્વારા ઉમેદવારો તરફથી મળેલ વાંધા સૂચનો સંદર્ભે વિષય નિષ્ણાંતો પાસેથી પુનઃ ચકાસણી કરવામાં આવેલ છે. જે અન્વયે મંડળ દ્વારા નિષ્ણાંતો પાસેથી મળેલ અભિપ્રાયને ધ્યાને લઈ પુખ્ત વિચારણાના અંતે રિવાઇઝ ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવેલ છે. રિવાઇઝ ફાઇનલ આન્સર કીમાં કુલ બે પ્રશ્નોના જવાબમાં એકથી વધુ ઓપ્શન સાચા ઠરેલ છે. તો પ્રશ્ન નંબર 195 પાર્ટ બીમાં છે મિત્રો, પ્રશ્ન નંબર 195 અને પ્રશ્ન નંબર 205, આ બંને પ્રશ્નોના જવાબ એકથી વધારે સાચા ઠરેલા હતા. તે સંબંધે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલ છે. ઉપરોક્ત સુધારાઓ અન્વયે રદ થયેલ પ્રશ્ન માટે ઉમેદવારોને પ્રો રેટા મુજબ માર્ક્સ મળવાપાત્ર થશે. જે મુજબ ઉમેદવારોને પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો અને કુલ 60 માર્ક મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1 માર્ક્સ ગણવામાં આવશે અને પ્રત્યેક ખોટા જવાબ માટે -0.25 માર્ક આપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં મિત્રો, બે પ્રશ્નો રદ થવાના કારણોસર 148 પ્રશ્નના કુલ 150 માર્ક મુજબ પ્રતિ પ્રશ્નના જવાબ સાચા જવાબ માટે +1.01351 માર્ક્સ ગણવામાં આવશે પ્રત્યેક પ્રશ્નના અને પ્રત્યેક ખોટા જવાબ માટે -0.25338 માર્ક્સ કાપવામાં આવશે. તે અંગે મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી. 8/8/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી અને રિવાઇઝ આન્સર કી પણ આપેલી છે. તો જે મિત્રોએ પરીક્ષા આપેલ હોય એ રિવાઇઝ આન્સર કી ચેક કરી શકે છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.